હળવદ શહેરના સર્કિટ હાઉસ નજીકથી રૂપિયા ત્રેવીસ લાખ કરતાં વધારેના મુદ્દામાલ સાથે નવ્વાણું કિલો પોસ ડોડાના જથ્થા સાથે રાજસ્થાનના બે શખ્સો ઝડપાયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી એલસીબી ટીમ દ્વારા ચોક્કસ ખાનગી બાતમીના આધારે હળવદ શહેરના સર્કિટ હાઉસ નજીકથી પસાર થતા એક આર જે ઓગણચાલીસ જી એ સાઠ એકાવન નંબરના ટ્રકમાંથી નવ્વાણું કિલોગ્રામથી વધુ માદક પોસ ડોડાના જથ્થો કિંમત રૂપિયા બે લાખ નવ્વાણું હજાર ચાલીસ સાથે આરોપી દેદારામ નારણરામ જાટ અને બાબુલાલ ગંગારામ જાટને ઝડપી પાડી આરોપીઓની પૂછપરછ કરતા રાજસ્થાનના અન્ય આરોપી નવલારામ ગોદારામનું નામ ખુલતા પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ હળવદ પોલીસ મથકમાં નાર્કોટિક્સ એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરી આરોપીઓ પાસેથી ટ્રક, મોબાઈલ ફોન સહિત ત્રેવીસ લાખ નવ હજાર ચાલીસની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો હોવાની માહિતી પોલીસે શનિવારે સવારે સાડા અગિયાર વાગ્યે આપી છે.